અને હવે વાત આણંદની. આણંદના આંકલાવમાં આવેલી શ્રી હોસ્પિટલમાં હોબાળો થયો. મહિલા દર્દીનું મોત થતા પરિવારે ત્યાં ધમાલ કરી. ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારજનોનો આરોપ છે. કસુંબાડ ગામની પરિણીતાનું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાંથી રજા આપ્યા પછી મહિલાની તબિયત લથડી. ફરીથી હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે તેને મૃત જાહેર કરી. મહિલાના મોતથી વિફરેલા પરિવારે હોસ્પિટલમાં તોડફોડ કરી નાખી. સ્થાનિક પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી જાણવા મળશે કે મહિલાનું મોતનું સાચું કારણ શું છે.
મારા ભાભીને પેલું આમ દુખાવો બધું ઉપડ્યું, પછી ખેંચો જેવું આવ્યું અને પછી એમને ગોરી કાપી હળવો ખોરાક આપ્યો અને પછી ત્યારબાદ ડોક્ટર સંદીપ પટેલને કોલ કર્યો તો કે અહીં આવીને તમે બતાવી જાઓ. તો પછી લગભગ 8:30 વાગ્યા પછી અમે અહીંયા ડૉક્ટરની પાસે બતાવવા લાયા. ત્યાર સુધી અમારા ભાભી બરાબર હતા. ઉપર લઈ ગયા 15-20 મિનિટ સુધી અંદર. પછી ડૉક્ટરે અમને ઓફિસમાં બોલાયા અને કીધું અમારા ભાઈને, અમારા બીજા ભાઈઓને કે હવે તમારા વાઈફ છે ને કે ડેથ થઈ ગઈ છે. ત્યાર પછી અમે અમારા
આ સંદીપ ડોક્ટર એ નરાધમ ડોક્ટર છે. એ આવા હત્યારા ડોક્ટરોને આપણે મેડિકલ પ્રેક્ટિસ લાયસન્સ રદ થાય એવી હું માગણી સરકાર સમક્ષ કરું છું અને અમે એ તરફ જવાના પણ છે. અગાઉ પણ અનેક કિસ્સા થયા છે કે જેની લડત પણ અમે આપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પૈસાના જોરે સંદીપભાઈ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, બધાને પૈસાના જોરે દબાવીને ગમે તે કેસ રફે દફે કરવાના પ્રયત્નો કરે છે. પરંતુ હું આપના માધ્યમથી જનતાને પણ કહું છું કે આવા નરાધમ ડોક્ટર, હત્યારા ડોક્ટરને ત્યાં અગાઉ પણ આપણી અનેકો દીકરીઓ, ક્ષત્રિય સમાજની હોય, પાટીદાર સમાજની હોય, મુસ્લિમ સમાજની હોય કે કોઈ પણ સમાજની દીકરીઓ હોય, દરેક સમાજની દીકરીઓનો ભોગ આ હોસ્પિટલમાં બનેલો છે. એટલે આપ સૌને પણ વિનંતી કરું છું કે આપણે સૌ આવા હોસ્પિટલમાં જવાની જગ્યાએ જ્યારે આવી ઘટના ઘટે ને ત્યારે એમને હોસ્પિટલનો બહિષ્કાર કરીએ.
કરે છે. મારે ત્યાં પેશન્ટ જ્યારે લઈને આવ્યા ત્યારે ઓલરેડી એના પલ્સ કે ધબકારા કશું હતું જ નહીં અને પેશન્ટના સગાનો એવો ફોન આવ્યો તો પેશન્ટને ઉલટી થઈ છે, એટલે મેં એને કીધું કે 108 લઈને આવો, પણ પેશન્ટના સગાએ પેશન્ટને રિક્ષામાં લઈને અહીં આવેલા. જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે જ પેશન્ટના ધબકારા કે પલ્સ હતું નહીં, એટલે સગાને મેં સમજાવ્યું કે ભાઈ આમાં ધબકારા કે એવું નથી, તો આગળ આની પોસ્ટમોર્ટમ કરીને આગળની કાર્યવાહી કરવી જોઈએ. આપણે એને કોથળી સાફ કરીને વસ્તીનું ઓપરેશન કરેલું હતું. જનરલી આવા કેસમાં ઓપરેશનને લગતી કોઈ તકલીફ હોતી નથી. મોતનું કારણ તો પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી જ આપણને ખબર પડી શકે. ના ના, આવા કેસીસ અમારે ત્યાં અગાઉ બનેલા નથી. અને બીજી વસ્તુ કે આમાં કોઈ ડૉક્ટરની બેદરકારી અમને જોવા મળતી નથી કે અમને લાગતી નથી કે અમારી કોઈ ભૂલ હોય. એ લોકોએ હોસ્પિટલમાં આવીને ઘણી તોડફોડ બી કરી અને અમારા એક સ્ટાફને ઝાપટ બી મારેલી છે, બરાબર. એના બી વિડીયો અમે રાખેલા જ છે, ફૂટેજ બી રાખેલા જ છે, બરાબર. જરૂર જણાશે તો અમે બી આગળ કાર્યવાહી કરશું.